આપણે આવી રીતના પાપલેટમાં સોપડવાનું છે. શીરા આપણે કરેલા હતા ને એમાં નાખવાનું છે અંદર. આપણે આમ હેલો ફેમિલી, આજમાં આપણે બનાવવાનું છે પાપલેટની ફ્રાય. આપણે મસ્ત બજેલો નહોતો પણ આપણે લેટના ફ્રીજમાં મૂકી દીધેલી હતી પાપલેટ. આપણે લેટના ફ્રીજમાં આજ પાપલેટ લઈ લીધી ને આપણે બનાવવાનું છે આજ પાપલેટની ફ્રાય.
અને હવે અત્યારે વયુની વાત કરીને તો એક નંબર વયુ છે. અને અમારા હરજીભાઈ ને અમારા કુશાલભાઈ તો દરિયા માટા મારે છે. કા ભાઈ, તમને મજા આવે ભાઈ? શું મજા આવે? અહીંયા આવો, મને કહો. હરજીભાઈ અહીંયા આવો, મજા આવે? તો હરજીભાઈ તો ભાઈ આટા મારવાની મજા આવે છે. અને અમારે સેજલબેન શું કરો?
પાપલેટ રિપેર કરો.
તો ભાઈ પાપડા રિપેર કરવામાં કેટલા કામ પડી ગયું?
એટલે કેમ ભીંગડા પડી જશે.
હા, તો ભાઈ કેવી રીતે પીસળા કાપે તમે જોવો.
હવે પીસોળા કાપો.
આવી રીતના હે ને પીસળા કાપવાના હોય મસ્ત મજાના. તો ચાલો ભાઈ, સેજલ કેવી રીતે પાપડા રિપેર કરે હું બતાવું કા.
હા,
અને તમે કેમ રેસીપીનો વીડિયો હવે હમણાંથી બનાવતા જ નહીં આવ? કેમ ને બનાવતા? કહો કહો
<laughs>
કહો કહો, તમારા ઓડિયન્સ બધી જોવે છે અહીં પબ્લિક. કેમ ને બનાવતા?
બળ પડે.
તો ભાઈ સેજલબેને છે ને બળ પડે, બોલો. તો એને કીધી દીધું એવું છે ભાઈ. એમાં પરાણે કહું ને તી આવે કા. તો ચાલો ભાઈ, અમે છે ને પાપલેટ રિપેર કરી નાખી.
કારક તો હું તમને પ્રાણે કહું તો તમે એટલે તમે વિડીયો ઉતારો.
પણ મજા ન હોય તો બ્લોગ કેમ બનાવો કહો? તો ભાઈ મજા ન હોય કે એટલે વીડિયો ન બને આપણાથી. તો ચાલો પાપલેટ રિપેર કરી હું તમને બતાવું.
આપણે છે ને આવી રીતે પાપલેટ સારી કરવાની છે. આમ પૂછડું કાપી નાખવાનું, એક બધું પીસોળા વી કાપી નાખવાના આમ, પછી આ બધું પીસોળા વી કાપી નાખવાનું, પછી એમાં આપણે આખી રાખવાની છે પાપલેટ આવી રીતના. આપણે બીજી પાપલેટ લઈ લીધી. આપણે બધી પાપલેટ આવી રીતને જ સારી કરવાની છે. આવી રીતે પાપલેટની ફરાઈ બનાવવાની હોય ને એટલે પાપલેટ આપણે આખી રાખવાની, બટકા ન કરવાના હોય. એટલે પેટાણ મારી સારો કાઢવાનો છે, પણ હું તમને બધાને બતાવી કેવી રીતના કાઢી. સાકુ ધારવાળી હોય ને એટલે ઘાઈ ગામ શાક કપાઈ રહે. બધા મિત્રો વીડિયો બનાવ્યા તો મજા આવશે તમને જોવાની. કેવી રીતની ફરાઈ બનાવશે તમને બધાને બતાવીશું બતાવશું.
આપણે તો આ પીસડો કપાઈ જાય ને તો આવી રીતના પેટાળ કાપવાનું છે. આવી રીતના પેટાળ કાપીને પછી આ આમ કરીને આમ કરીને સારો હોય ને કાઢી લેવાનો. પછી આવી રીતના ધોઈ નાખવાનો. પછી આવી રીતના ધોઈ જાય ને પછી આપણે તળવાનું છે. આમાં શેકા પાડવાની છે. પછી શેકા કાઢું પાડું ને પછી તમને બધાને બતાવું. આવી રીતના આપણે બધી પાપલેટના કાપી નાખી. આવી રીતે આપણે સારો કાઢવાનો છે. આપણે આમ કાપીને તો આખી પાપલેટ રહી. બટકાનું કરવાનું હોય આપણે. બટકા કરવા મહેનત વધી જાય એટલે આપણે આવી રીતના કરવાનું છે. આપણે સારો રંગ આવી રીતના ધોઈ નાખવાની. એટલે આપણે પાપલેટ થઈ ગઈ એટલે આપણે બીજી કાઢ લેવા કાપી નાખવાની છે. આમ સારો કાઢવાનું હોય આપણે. આજ તો તમને વિડીયો જોઈને મજા આવી જાય અને તમને ખબર પડી જાય પાપલેટની ફરાઈ કેમ બનાવવાની હોય એમ.
આ આ હારશી કીધું હતી, અમને તો ખબર નહોતી.
<laughs>
બોલો ભાઈ, ત્રણ મિનિટની ક્લિપ થઈ ગઈ છે ને કેમ બોલી મને કઈ હેડ સુધી નહીં. તમને કઈ હેડ સુધી તો કમેન્ટ કરજો. અને આવી રીતે પાપલેટ રિપેર કરી છે ને
બોલતા સારું તો આવડે હો.
ફ્રાય બનાવવાની છે કે હાલમાં?
હા,
કેમ ભાઈ પાપલેટ રિપેર કરે ને કેમ હું બોલી મને તો કઈ ખબર નહીં. વિડીયો એડિટ કરી તારે ખબર પડશે કા. અને આમ જો ભાઈ, અને ભાઈ સેજલબેનની છે ને આપણે ઇન્સ્ટાગ્રામમાં આઈડી બનાવી છે, હું તમને પછી છે ને રિવીલ કરશું.
આપણને તો
આપણે હમણાં રિવીલ નહીં કરવાની કરવાની
નહીં,
સિગરેટ રાખો ને.
મને ન ખબર પડે એમાં સિગરેટ એમ.
તો ભાઈ તમે બધા કમેન્ટ કરજો સેજલબેનની ઇન્સ્ટાગ્રામની આઈડી કે કે નહીં કે એમ કા. તો ભાઈ પછી આપણે રિવીલ કરશું, પણ હમણાં નહીં, વાર લાગશે પણ આવશે મજા કા.
હા, થોડીક વાર લાગશે પણ મજા આવશે.
તો હાલો ભાઈ, મસ્ત મજાની પાપલેટ રિપેર થઈ ગઈ છે. હવે સેલબેન શેકા પાડવાનું છે કે નહીં પાડવાનું?
એક પાપલેટ કરી નાખું પછી શેકા પાડી દઈ.
હાલો ભાઈ, એક પાપલેટ મસ્ત સારો કાઢવાનો બાકી રહેશે, કાઢી નાખી સારો બારો કાઢી નાખી ને હમણાં શેકા પાડે સેલબેન. જવો
આપણે છે ને આવી રીતના શેકા પાડવાના છે. આમ જો આવી રીતના આપણે શેકા પડીને તો કાશી પાપલેટ રહી નહીં, પાકી રહી, સડી રહી ને કાશી હોય ને તો લોહી નીકળે પાપલેટમાંથી.
એમ નહીં, તમને એકને જ ખબર પડતી, એમને જ ખબર જ નહીં પડતી ભાઈ.
તમને ખબર ન પડતી હોય ને હવે તો
તો હવે સેજલબેન એમ કે શેકા પાડી પાપલેટ કાશી ન રે, એવું ન હોય ભાઈ. આમાં છે ને
એવું જ હોય
તો હાલો ભાઈ સેજલબેન કે એમ આપણું જ કઈ હાલવા નહીં દેવું મને એવું લાગે.
તો તાલે હાલવા દે એમ.
તો હાલો ભાઈ હવે છે ને શેકા બેકા પાડી દઈ મસ્ત મજાના, ને પછી જઈએ આપણે ઘરે. જવું કે ઘરે જવું કે દરિયામાં બનાવી?
જો
ને આમ તો શેકા કેમ પડે આમ તો આ રીતના મસ્ત એક બાજુ શેકા પડી જાય ને આ બાજુ પાડી દઈ. ચાલો ભાઈ વિડીયોમાં બિના રહેજો, મજા આવશે. મજા આવે તો શું કરવાની વિડીયોમાં?
લાઈક કરવાની છે, લાઈક કરવાની છે અને કોમેન્ટ કરવાની છે,
બીજું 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 શું કરવાનું છે?
શેર કરજો,
બીજું
વિડીયો પૂરો કરજો.
બીજું
પછી પાપલેટની ફરાઈ ખાવી તો આવજો તમે બધા ખાવા પાપલેટની ફરાઈ.
તો ભાઈ સેજલબેને છે ને મેન કામ કહેવાનું તો ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયેલું.
હમ હમ
સબસ્ક્રાઈબ કરવાનું તો તમે કીધું જ નહીં.
સબસ્ક્રાઈબર કરી દેજો, એક
તો ચાલો ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. અમે કેટલી બધી મહેનત કરી, કેટલી બધી મહેનત કરી છે.
લાઈક કરી દેજો એમ તો કીધું છું.
લાઇકની વાત નથી, સબસ્ક્રાઈબનું કીધું મેં. સમજણ પડી?
હા હા
પડી ગઈ હવે કે હજી ના પડી?
હવે સમજણ પડી ગઈ.
ચાલો ફેમિલી સબસ્ક્રાઈબ તમે હમણાં નથી કરતા, કા કરો?
નહીં બધા મિત્રો સબસ્ક્રાઈબર કરી દેજો, ભૂલી જતા નહીં.
તો બસ ભાઈ સેજલબેને કીધું ને એટલે ભાઈ સેજલબેનની મહેનત માટે છે ને તમે સબસ્ક્રાઈબ કરી દેજો.
પાપલેટ રીપર રીપર થઈ ગઈ છે ને આપણે છે ને મસાલો ઘરે જઈને મસાલો તૈયાર કરી લઈએ.
અને આમ તો સેજલબેને પાપલેટ શેકા કેવા મેં આ રીતના કંઈક શેક કેમેરા ને બોલવામાં તમારે કેમ કંઈક મિસ્ટેક થાય કે શું થાય કઈ ભાઈ ખબર જ ના પડતી ભાઈ. વીડિયો બનાવતા વીડિયો બનાવતા આવડે, નકર આવડે.
વિડીયો ને બનાવતું ને પેલા બોલે ન હોય ને એટલે.
તો ભાઈ સેજલબેનને છે ને શીખવું પડે. અને હવે છે ને આપણે જઈ ફટાફટ કરે જાવું કે
હા ઘરે જવાનું હોય ને દરિયામાં થોડું રહેવાનું હોય આપણે તો.
એવું હોય તો હાલો ભાઈ જઈએ હવે ઘરે ને પાપલેટની ફરાઈ બનાવી કા.
હા આપણે દરિયામાંથી વ્યા છીએ ને આપણે પાપલેટના નાખવા હાટુ મસાલો તૈયાર કરી લઈએ. પેલા તો આપણે આપણે નાખી હિંગ, પછી આપણે નાખવાની છે નિમક, નાખવાની છે હળદર, નાખી દેવાનું છે લાલ મરચું, ચિકન મસાલો, નાખવાનું છે તેલ. તેલ નાખી દઈશું ને આપણે મિક્સ કરી નાખીએ. આપણે આવી રીતે મિક્સ કરવાનું છે બધું. આપણે છે ને મસાલો રેડી થઈ જશે ને આપણે છે ને પાપલેટમાં સોંપડી દઈએ. આપણે આવી રીતના પાપલેટમાં સોંપડવાનું છે. શીરા આપણે કરેલા હતા ને એમાં નાખવાનું છે અંદર.
આપણે છે ને આવી રીતના બધી પાપલેટને ભરવાની છે. જો આપણે મસ્ત મસ્ત ભરી નાખી છે. જો આવી રીતના આપણે ભરવાની છે બધી પાપલેટને. આપણે છે ને આવી રીતની પાપલેટ તૈયાર કરી નાખી છે. મસાલો બધી સોપડી દીધો છે ને આપણે છે ને ફ્રાય બનાવી નાખી, તળી નાખી. હવે આપણે નામી દઈએ તેલ. આપણે તેલ થઈ ગયું છે ને આપણે નાખી દઈએ પાપલેટ. આપણે આમ પાપલેટના કટકા ફેરવવાની છે આવી રીતે. પાપલેટને આપણે ફેરવવી પડે, અમારે પાકવા દેવી પડે, નકર કાચી રહી પાપલેટ. આવી રીતના આપણે પાપલેટ ફેરવવાની છે. આપણે છે ને એને પાકવા દેવાની છે પાંચ દસ મિનિટ. આપણે આમ પાપલેટ ફેરવી નાખવાની છે, હમણાં હેને પાકી જાય. આપણે આપણે છે ને પાપલેટ છે ને પાકી દઈશું ને આપણે એક એક કરીને કાઢવાની છે. તેલ નીરેવું પડે ને તેલ છે ને લાલ. આપણે મસ્ત મસ્ત પાપલેટ પાકી દઈશું. આપણે ત્રણ પાપલેટ પાકી દઈએ ને આપણે નાખી દઈએ બીજી તળવા. આપણે છે ને બીજો પણ ઘાણ પાક ઘાણ પાકી જશે ને આપણે છે ને કાઢી લઈએ એને બી. આપણે મસ્ત મસ્ત પાપલેટની ફ્રાય થઈ ગઈ છે ને આપણે છે ને ટેસ્ટ કરી કેવી બની એમ. મસ્ત બની હો. પાપલેટનો ટેસ્ટ કર્યો એટલે મને તો મસ્ત લાગી, દેખાવામાં પણ મસ્ત છે. અમારો વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરજો, શેર કરજો, એક કોમેન્ટ કરજો. મળશું બીજા બ્લોગમાં. બધા મિત્રોને જય માતાજી, બાય બાય.